જય શ્રી કૃષ્ણ. સત્સંગ રસિકો, આપણી ચેનલ સત્સંગની મોજમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આત્મીય સત્સંગ રસિકો, એકાદશીનું આપણા વૈદિક સનાતન ધર્મમાં ખૂબ જ મહત્વ છે, કારણ કે એકાદશી એ ભગવાન વિષ્ણુને અતિ પ્રિય છે, જે આપણે જાણીએ જ છીએ. તેથી વિડીયોને વધુ ન લંબાવતા આ વિડીયોમાં આપણે આસો માસના વદ પક્ષમાં આવતી રમા એકાદશીના વ્રતની કથા, વિધિ અને મહાત્મ્ય સાથે મળી અને શ્રવણ કરશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને કોમેન્ટ કરશો. જય શ્રી કૃષ્ણ. ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને પૂછ્યું, હે જનાર્દન, મારા પર સ્નેહ રાખીને આપ મને આસો વદી એકાદશીનું મહાત્મ્ય અને એનું શું નામ છે એ મને કહો. ભગવાન શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજશાર્દુલ, હે ધર્મરાજ, હે યુધિષ્ઠિર, તમને એ મહાત્મ્ય કહું છું તો સાંભળો. આસો વદી સુશોભના એકાદશીનું નામ રમા એકાદશી છે. એ મહાપાપ હરનારી અને સર્વોત્તમ એકાદશી છે. એના પ્રસંગમાં જ હે રાજન, તમને એની મહિમાની કથા કહું છું તે તમે સાંભળો. પૂર્વે મુચુકંદ નામના સુપ્રસિદ્ધ રાજેન્દ્ર થયા. એમને ઇન્દ્ર, યમ, વરુણ, કુબેર અને વિભીષણ સાથે મૈત્રી હતી. એ રાજા સત્ય પ્રતિજ્ઞ અને ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. એ શત્રુરહિત નિષ્કંટક રાજ્ય પર શાસન કરતા હતા. તેમને ત્યાં સરિતા ચંદ્રભાગા જેવી જ સુંદર ચંદ્રભાગા નામે પૂજા અવતરી. મહારાજ ચંદ્રસેનના પુત્ર શોભન સાથે એનું લગ્ન થયું. પ્રસંગવશ રાજકુમાર શોભન એના શ્વસુર ગૃહે આવ્યો. એ દિવસે પુણ્યમય એકાદશીના વ્રતનો દિવસ હતો. ચંદ્રભાગાએ વિચાર કર્યો કે મારા પતિદેવ અતિ દુર્બળ છે, તેઓ ક્ષુધા સહન કરી શકે એમ નથી અને મારા પિતાનો તો ઉપવાસ કરવાનો ઉગ્ર આદેશ છે, હવે શું થશે? ત્યાં જ રાજાનો ઢંઢેરો પીટાયો. ભગવાન શ્રી હરિના દિને એકાદશીએ કોઈએ ભોજન કરવું નહીં, કરવું નહીં અને કરવું જ નહીં. આ ઢંઢેરો સાંભળી શોભને એની પ્રિયતમા ચંદ્રભાગાને કહ્યું, હે પ્રિય, હવે મારે શું કરવું? હે શોભને, એવો સુમ્યક ઉપાય બતાવો કે જેથી મારું જીવન નષ્ટ ન થાય. ચંદ્રભાગા બોલી, હે વિભો, એકાદશીના દિવસે મારા પિતાના ઘરમાં ઘરના ગજ, અશ્વ, ઊંટ અને અન્ય પશુઓ પણ તૃષા કે અન્ય કંઈ વસ્તુ ખાઈ શકતા નથી કે જળ પણ પી શકતા નથી. તો પછી હે પ્રીતમ, એ ભગવાન શ્રી હરિના દિવસે મનુષ્યો તો કેમ કરીને ભોજન કરી શકે?
હે પ્રીતમ, જો તમે આજે ભોજન કરશો તો તમને તેઓ ઘરમાંથી કાઢી મૂકશે, એટલે વિચાર કરી અને આપ મનને સુદૃઢ કરો. રાજકુમાર શોભન બોલ્યો, હે પ્રિય, તું સત્ય કહે છે. હું ઉપવાસ અવશ્ય કરીશ, પછી ભાવિમાં જે લખ્યું હોય તે ભલે થાય. આમ દૈવ પર આધાર રાખી શોભને ઉપવાસ કર્યો. ક્ષુધાથી એનો દેહ પીડાવા માંડ્યો અને એ અત્યંત દુઃખી થયો. આમ વ્યાકુળ અવસ્થામાં જ સૂર્યાસ્ત થયો. ભગવાન શ્રીહરિની પૂજામાં રત રહેલા, જાગરણમાં ચિત્ત પરોવેલા વૈષ્ણવની રાત્રિનો રાત્રિ તો આનંદમાં હર્ષની વૃદ્ધિમાં પસાર થઈ, પરંતુ હે રાજેન્દ્ર, રાજકુમાર શોભન માટે તો એ અસહ્ય દુઃખદ થઈ પડી અને સૂર્યોદય થાય એ પહેલા તો શોભન પંચત્વ પામ્યો, યાને મૃત્યુ પામ્યો. રાજાએ રાજ્યોચિત સન્માન સાથે એનો અગ્નિદાહ કરાવ્યો. પતિના સાથે ચિતામાં પ્રવેશ કરવા તૈયાર થયેલી ચંદ્રભાગાને એના પિતાએ વારી, એટલે પતિની ઉત્તરક્રિયા પછી એ પિતાના ઘરે જ રહી. રાજકુમાર શોભને એકાદશી વ્રત કર્યું હતું એટલે મંદરાચલના શિખર પર જ રમણીય દેવનગર એને પ્રાપ્ત થયું. એ નગર અતિ ઉત્તમ અને અનેક ગુણવાળું હતું. સુવર્ણના સ્તંભોવાળા વિવિધ રત્નો અને સ્ફટિકમણીથી વિભૂષિત પ્રાસાદોથી એ સુશોભિત હતું. રાજકુમાર શોભન કિરીટ કુંડળ ધારણ કરીને મૂલ્યવાન હાર અને કેયુરથી વિભૂષિત થઈને શ્વેત છત્ર અને ચામરોથી અલંકૃત સિંહાસન પર આરૂઢ થતો અને ગંધર્વો અને અપ્સરાગણો એની સ્તુતિ કરતા અને સેવા કરતા. આમ દ્વિતીય દેવરાજ ઇન્દ્રની પેઠે શોભન વૈભવ ભોગવતો હતો. એક સમયે મુચુકંદપુરનો પ્રસિદ્ધ સોમશર્મા નામનો વિપ્ર તીર્થયાત્રા નિમિત્તે ભ્રમણ કરતો કરતો એ નગરમાં જઈ પહોંચ્યો. શોભનને જોઈ આ રાજાનો જમાઈ છે એમ જાણી એના સાનિધ્યમાં ગયો. આસન પરથી ઊભા થઈને શોભને એ દ્વિજશ્રેષ્ઠને નમસ્કાર કર્યા અને પછી પોતાના શ્વસુરના, પોતાની પ્રિયતમા ચંદ્રભાગાના અને નગરના કુશળ સમાચાર પૂછ્યા. સોમ શર્મા બોલ્યા, હે રાજન, આપના શ્વસુર ગૃહે સર્વે કુશળ છે, ચંદ્રભાગા પણ કુશળ છે અને નગરમાં પણ સર્વે કુશળ છે. હવે રાજન, આપના સમાચાર મને કહો. ક્યાંય ન જોયેલી આ રુચિર નગરી જોઈને મને પરમ આશ્ચર્ય થાય છે. હે રાજન, આવું સુંદર નગર તમને કેવી રીતે પ્રાપ્ત થયું? શોભન બોલ્યો, હે દ્વિજેન્દ્ર, મેં અશ્વિન પક્ષની રમા એકાદશીનો ઉપવાસ કર્યો હતો એટલે આ રમ્ય નગર મને મળ્યું, પરંતુ એ અસ્થિર છે, એટલે કે સ્થિર થાય એવો તમે કોઈ ઉપાય કરો.
સોમ શર્મા બોલ્યા, હે રાજેન્દ્ર, આ નગર કેમ અસ્થિર છે અને કેમ સ્થિર થાય એ મને કહો, એટલે હું એ પ્રમાણે કરીશ. શોભન બોલ્યો, હે વિપ્રવર, મેં રમા એકાદશીનું વ્રત કર્યું હતું, પરંતુ એ વ્રત મેં શ્રદ્ધા રહિત કર્યું હતું એટલે આ નગર અસ્થિર છે. હવે એ સ્થિર કેમ થાય એનો ઉપાય કહું છું, તો સાંભળો. મુચુકંદ રાજાની સુશોભના પુત્રી ચંદ્રભાગાને આ વૃત્તાંત કહો એટલે આ નગર સ્થિર થશે. આ સાંભળી એ દ્વિજવર સોમશર્મા પોતાના નગરમાં આવ્યો અને ચંદ્રભાગાને સઘળો વૃત્તાંત કહી સંભળાવ્યો. આ સાંભળી ચંદ્રભાગા આશ્ચર્ય પામી અને સોમ શર્માને કહેવા લાગી, હે દ્વિજશ્રેષ્ઠ, આપે કહેલો આ વૃત્તાંત પ્રત્યક્ષ છે કે સ્વપ્નમાં જોયેલો છે એ મને કહો. સોમ શર્મા બોલ્યા, હે પુત્રી, તારા પ્રિયતમને મેં મહાઅરણ્યમાં પ્રત્યક્ષ જોયો છે અને સ્વર્ગ તુલ્ય એવો ઉપાય કરવાનું પણ તને કહ્યું છે. એનું નગર પણ નજરો નજર મેં જોયું છે. એણે એ નગર અસ્થિર છે એમ કહ્યું છે અને એ સ્થિર થાય એવો ઉપાય કરવાનું પણ તને કહ્યું છે. ચંદ્રભાગા બોલી, હે વિપ્રશ્રેષ્ઠ, પતિના દર્શનની લાલસાથી વ્યાકુળ એવી મને આપ ત્યાં લઈ જાઓ અને ત્યાં હું મારા વ્રતના પુણ્ય પ્રભાવથી એ નગરને હું સુસ્થિર કરીશ. અત્યારે તો હે દ્વિજવર, અમારો બંનેનો મિલાપ થાય એવું કરો. વિયોગીઓનું મિલન કરાવવાથી મહાપુણ્ય પ્રાપ્ત થાય છે. ચંદ્રભાગાના આવા વચન સાંભળી અને સોમ શર્મા ચંદ્રભાગાને મંદરાચલના સાનિધ્યમાં આવેલા વામદેવ ઋષિના આશ્રમમાં લઈ ગયો અને ઋષિવરને સઘળો વૃત્તાંત કહી સંભળાવ્યો. વામદેવ ઋષિએ વેદ મંત્રનો ઉચ્ચાર કરી પવિત્ર ચંદ્રભાગા પર અભિષેક કર્યો. ઋષિવરના મંત્રોના પ્રભાવથી અને એકાદશી વ્રતના આચરણથી ચંદ્રભાગા દિવ્ય દેહવાળી થઈ અને દિવ્ય ગતિને પામી અને હર્ષથી પ્રફુલ્લિત થયેલા લોચનથી એ પતિના સાનિધ્યમાં ગઈ. પોતાની પ્રિયતમાને આવેલી જોઈ શોભન પણ અત્યંત પ્રસન્ન થયો અને તેને આવકારી પોતાના વામ પાર્શ્વમાં બેસાડી. ચંદ્રભાગા હર્ષથી પોતાના પ્રિયતમને પ્રિય વચન કહેવા માંડી, હે નાથ, હું કલ્યાણકારી વચન કહું છું તે સાંભળો. જ્યારથી આઠ વર્ષની હતી ત્યારથી પિતાના ગૃહે શ્રદ્ધાયુક્ત રહીને યથોક્ત વિધિ સહિત એકાદશીનું વ્રત કરું છું. એના પુણ્ય પ્રભાવથી આ નગર પ્રલય કાળ પર્યંત સ્થિર અને સમૃદ્ધ થશે. હે રાજેન્દ્ર, આમ એ ચંદ્રભાગા દિવ્ય રૂપ ધારણ કરીને દિવ્યાંબરોથી વિભૂષિત થઈને દિવ્ય ભોગ મંદરાચલમાં ભોગવવા માંડી. હે રાજન, રમા એકાદશીની કથા ચિંતામણી અને કામધેનુ જેવી છે. એ બ્રહ્મહત્યાદિ પાપ નષ્ટ કરનારી છે. જે એમનું પઠન કે શ્રવણ કરે છે એ સર્વે પાપોથી મુક્ત થઈ અને વૈકુંઠમાં જાય છે. આત્મીય સત્સંગ રસિકો, બ્રહ્મવૈવર્ત પુરાણમાં કહેલું રમા એકાદશીના વ્રતનું મહાત્મ્ય આપણે સાથે મળી અને શ્રવણ કર્યું. આશા રાખું આપને વિડીયો પસંદ આવ્યો હશે તો વિડીયોને લાઈક કરશો, શેર કરશો અને કોમેન્ટ કરશો. ફરી મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય શ્રી કૃષ્ણ.